પાવાગઢ નજીક ઇનોવા કારમાંથી યુવક યુવતીના શંકાસ્પદ મૃતદેહ મળ્યા, હત્યા કે આત્મહત્યાની આશંકા. પાવાગઢ નજીકથી એક ઇનોવા કારમાંથી હિંમતનગર તાલુકાના એક યુવક અને યુવતીના શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. 2 દિવસથી રોડની સાઈડમાં ચાલુ હાલતમાં ઉભેલી ઇનોવા કાર પર શંકા જતા સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી, જેના પગલે આ ઘટના પ્રકાશમાં આવી છે. પ્રાથમિક વિગત અનુસાર, છેલ્લા 2 દિવસથી એક ઇનોવા કાર પાવાગઢ વિસ્તારમાં રોડની બાજુમાં ચાલુ હાલતમાં ઊભી હતી. આટલા લાંબા સમય સુધી કાર ચાલુ હોવા છતાં કોઈ હલચલ ન જણાતા આસપાસના લોકોને શંકા ગઈ. તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી કારનો દરવાજો ખોલ્યો હતો. કારની અંદરથી એક યુવક અને એક યુવતીના મૃતદેહ મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ તપાસ દરમિયાન મૃતક યુવક અને યુવતી હિંમતનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના હોવાનું સામે આવ્યું છે. મૃતક યુવક કાર વોશિંગના વ્યવસાય સાથે સંકળાયેલ હોવાનું પણ જાણવા મળ્યું છે. પોલીસે હાલ બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે અને આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. આ ઘટના હત્યા છે કે પછી આત્મહત્યા, તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટ થશે. જો કે આ પ્રકારની ઘટનાઓ વધતા ગુનાખોરીને કાબૂમાં લેવા માટે સરકાર દ્વારા લેવાતા મોટા પાયાના નિર્ણયો સામે સવાલ ઊભા કરે છે. હવે જોઈ રહ્યું કે પોલીસ આ દિશામાં કેટલી ગંભીરતા અને ઊંડાણપૂર્વક પગલાં ભરી સત્ય બહાર લાવે છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.